ભરુચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી માધવપુરા ફાટકથી જીએમડીસી આમોદ ભૂરી પાટણવાડિયાને જોડતો માર્ગ બિસ્માર બનતા રહીશો રોડ પર ઉતરી બિસ્માર માર્ગના સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે. આ માર્ગ પર સિલિકા પ્લાન્ટ તેમજ જીએમડીસી આવેલી હોય, જેથી આ માર્ગ પરથી સિલિકા ભરેલ ભારે વાહનો પસાર થાય છે. આ બિસ્માર માર્ગને લઈને ઉડતી ધૂળની ડમરીઓથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ માર્ગ પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. જો આ માર્ગનું સમારકામ 15 દિવસમાં નહીં કરવામાં આવશે તો રાસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તેમ સ્થાનિકોએ જણાવ્યું હતું.
આજ રોજ 18/11/2024ના રોજ રાજપારડી ખાતે જીએમડીસી રોડ પર જે રહેણાંક લોકો છે, સ્થાનિક લોકો અહીંયા રહે છે વર્ષોથી, સદીઓથી, પણ અહીંયા જીએમડીસીનો ગેસ્ટ હાઉસ પણ છે અને ઘણા સરકારી અધિકારીઓ પણ અહીં રહીને જાય છે. અને જીએમડીસી કોલસાની ખાણ છે અને સિલિકાના પ્લાન્ટો છે, પણ અહીંયા રસ્તો નથી બનતો. રસ્તો એટલા માટે નથી બનતો કે વારંવાર એમને રજૂઆત કરવા છતાં પણ રસ્તો નથી બનાવવામાં આવતો. જો તમે રસ્તો અમારા 15થી 20 દાડાની અંદર રસ્તો બનાવવાનું કામ ના પૂર્ણ થાય તો અમે અહીંયા રસ્તા રોકો આંદોલન પણ કરીશું. અને કલેક્ટરશ્રીને પણ અમે કહીએ છીએ કે તમારે અહીંયા જાતે આવીને સર્વે કરવું જોઈએ, કેમ કે કલેક્ટર સાહેબશ્રીને બી પણ આપણે એમને સરકારી એમને ભત્તો આપવામાં આવે છે, સરકારી ગાડી આપવામાં આવે છે, તો તમે કેમ ચૂપ છો? તમને દેખાતું નથી કેમ? તમે સર્વે કરો. કેમ કે નેતાઓ પર તમને ભરોસો ઉઠી ગયો છે, કેમ કે નેતાઓ જો હોય તો એમને ખબર છે કે આપણા લોકો જ છે. હવે તો વિધાનસભામાં બી આ સરકાર આપણું છે અને ભાઈ સંસદ પણ આપણા છે, કેન્દ્રમાં પણ એમની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો તમે કેમ આ વિકાસ નથી કરતા? એમ કહેવામાં આવે છે કે વિકાસશીલ gujarat, વિકાસશીલ gujarat, પણ વિકાસ થતો નથી. એટલે આનાથી અમને વિરોધ છે. જો 15 દિવસમાં રસ્તો ના બને તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું. જય આદિવાસી, જય સંવિધાન.
જય સંવિધાન.
કયા ગામથી કેટલા ગામને જોડે છે?
અહીંથી લગભગ પડવાણિયાથી લઈને આમલઝર, ભોરી, દમલાઈ અને સાંકડિયા, ભીંગપોર, આ બધા ઘણા ગામો આવે છે. પણ આ સરકારને કેમ નથી દેખાતું એમને ખબર નથી પડતું. કેમ કે મણિપુરની અંદર બી આજના તારીખની અંદર મણિપુરની અંદર બી આવી ઘટના બની છે. એવી ઘટના અમારા આદિવાસી સમાજની હાથે કરવા માંગે છે. એટલે અમારી જો સરકાર વાત ના સાંભળે તો અમારે પણ જે સરકારને હથિયાર આપવામાં આવે છે એવું અમે બી હથિયારો લઈને નીકળી જઈશું, એવી અમે ઝુંબેશ ચલાવીશું. જય આદિવાસી, જય સંવિધાન.
તંત્રમાં કોઈ રજૂઆત કરી છે આ
તંત્રમાં રજૂઆત અમે કરી છે, વારંવાર રજૂઆત કરી છે, પણ તંત્રના જે સરકારી કર્મચારીઓ છે એ લોકો અહીંથી જાય જ છે. એ લોકોને કેમ નથી દેખાતું એમને સમજ નથી પડતી. કાં તો એ આદિવાસીઓને એ લોકો મૂંગા સમજે છે, કાં તો આદિવાસીઓને એ લોકો આંધળા સમજે છે, એમને સમજ નથી પડતી. અમારા સમાજના બાળકો એ લોકોની પાસે 150 રૂપિયા મજૂરીએ જાય છે, એમની પાસે સરકારી હોસ્પિટલમાં કે પ્રાઇવેટ દવાખાનામાં જવાના પૈસા ના હોય તો એ લોકો કેવી રીતના દવાખાને લઈ જાય છે? એટલે અમને આ વિરોધ છે અને ટૂંક સમયમાં 15 દાડામાં રસ્તાનું કામ ના ચાલુ કરે તો અમને રસ્તા રોકો આંદોલન કરીશું, પછી થાય તે જોઈ લઈશું અમે. જય આદિવાસી.